લોકસભાની ચૂંટણીમાં રાજ્યની 26એ 26 બેઠકો પર ભવ્ય જીત મેળવવાના લક્ષ્ય સાથે બીજેપીની બેઠક મળી હતી. લોકસભા ચૂંટણીને હવે થોડાક જ સમય બચ્યો છે. રાજકીય પક્ષો ચૂંટણી જીતવાની તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે GUJARATમાં 26એ 26 બેઠકો પર ભવ્ય વિજય મેળવવા ભારતીય જનતા પાર્ટીએ કમર કસી છે. ત્યારે VADODARAમાં આજે બીજેપીના અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે એક બેઠક યોજાઈ હતી. VADODARA લોકસભા બેઠકના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં બીજેપી અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફરી એકવાર મોટી સરકાર 26એ 26 સીટ પર પ્રચંડ વિજય મળે તેના આયોજન માટે બેઠક મળી હતી.
આગામી 2024ની સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં VADODARA સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ ગોરધનભાઈ ઝડફિયા, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ VADODARA શહેર અને VADODARA જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફીર એક બાર MODI સરકાર GUJARATમાં 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની 5 લાખ કરતા વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર 26માંથી 26 નથી મેળવવાના, પરંતુ ભારત એ MODI સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે. એવા પ્રસંગમાં VADODARA અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.